મારા ઘરમાં સાહીઠ વર્ષથી આ સેવાનું કામ ચાલે છે. ચારસો ગામ ને સારવાર આપણી હોસ્પિટલ આપી રહી છે.
Gujarat First નો આ Studio on Wheels નો રથ અત્યારે કડી આવી પહોંચ્યો છે અને ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે અત્યારે આપણે પહોંચ્યા છીએ. આપણી સાથે Dilipbhai Patel જોડાઈ ગયા છે.
સારવારની સાથે શિક્ષાનું ધામ, મેડિકલ ક્ષેત્રે ભાગ્યોદયનું નામ.
સેવા કરવી એ તમારા માટે બહુ જ મુખ્ય રહ્યું છે, તો કેવી રીતે તમારી જર્નીની શરૂઆતથી જાણવું છે?
આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં અમારા પંદરેક વડીલો હતા, એમને આ હોસ્પિટલની નીમ રખી. વડીલો બધા ઉંમરલાયક થયા એટલે એ વહીવટ અમને યંગને સોંપ્યો.
જ્યારે મેડિકલ ક્ષેત્રમાં આવો છો તો જે સ્ટુડન્ટ્સ છે એમના સિંચન માટે, એમના શિક્ષણ માટેની જવાબદારી તમને ફીલ થાય છે?
હા, એ તો મેં પહેલાં જ દિવસે કહ્યું કે તમારા આ સ્કૂલની રીતે ટ્રીટ થશે, છતાંય તમને તકલીફ પડે તો મને કહેજો, હું તમને ઓન the spot એનું સોલ્યુશન લાવીશ.
સેવાના યજ્ઞનો મહાસંકલ્પ, સરકારનો પણ સપોર્ટ.
ગવર્મેન્ટ પાસેથી કોઈ એવી ખાસ આશા, અપેક્ષા આપની?
સાત આઠ વર્ષથી તો આપણને બેડ પર અમુક એમાઉન્ટ આપે છે, એટલે લગભગ ગણવા જઈએ તો સિત્તેર એક લાખ રૂપિયા તો દર વર્ષે આપણને ગવર્મેન્ટની, ગુજરાત ગવર્મેન્ટની સહાય છે. અમિતભાઈ શાહ સાહેબનો રોલ તો મેડિકલ કોલેજની જે પરમિશનમાં હતો એ એ તો બહુ મોટો રોલ જ એમનો હતો.
પ્રજાના સેવક બનવું ગમશે આપને? ડાયરેક્ટ પ્રજાની સાથે કનેક્ટ કરવું?
તો મારે સેવા સિવાય મારા ઉદ્દેશમાં કે મારા જીવનમાં હવે બીજું કશું છે જ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને Gujarat First નો આ Studio on Wheels નો રથ અત્યારે કડી આવી પહોંચ્યો છે અને ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે અત્યારે આપણે પહોંચ્યા છીએ અને આપણી સાથે એક એવા વ્યક્તિત્વ છે કે જે માને છે કે મેડિકલ ક્ષેત્રમાં હોવા છતાં પણ એક જ એમનું સૂત્ર છે અને એ છે સેવા પરમો ધર્મ. સેવા કરવી એ એમના માટે સૌથી મુખ્ય રહ્યું છે. આપણી સાથે Dilipbhai Patel જોડાઈ ગયા છે. દિલીપભાઈ, સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં અને ઘણી બધી ચર્ચાઓ કરવી છે અને આ ચર્ચાઓની અંદર મેડિકલ ક્ષેત્રની પણ ચર્ચા કરીશું, આપના જર્ની વિશે પણ વાત કરવી છે, પણ અહીંયા સૌથી પહેલાં મારે જાણવું છે તમને આ સ્ટુડિયો કેવો લાગ્યો અમારો?
સ્ટુડિયો બહુ સરસ લાગ્યો અને મજા આવી એમ.
સર, મેડિકલ ક્ષેત્ર ખૂબ જ જટિલ છે અને ઘણા બધા લોકો એમાં જોડાયેલા હોય છે, એમાં દર્દીઓ પણ આવતા હોય છે, એક આશાની સાથે આવતા હોય છે દરેક જ્યારે હોસ્પિટલમાં આવતા હોય છે. આ ક્ષેત્રને તમે કઈ રીતે શરૂઆત કરી, કઈ રીતે તમે આ ક્ષેત્રને સમજો છો અને સેવા કરવી એ તમારા માટે બહુ જ મુખ્ય રહ્યું છે, તો કેવી રીતે તમારી જર્નીની શરૂઆતથી જાણવું છે?
પહેલાં તો હું એટલું કહીશ કે કડી અમારું ગામ એ સેવાથી જ વરાયેલું છે.
જે કડીમાં કડીની જનતા, કડી તાલુકાની જનતા જે સેવાનું કામ લગભગ એકસો ને પાંચ વર્ષથી કરે છે, જે મને ખ્યાલ છે એનાથી પહેલાં પણ હશે, પણ આજે અમારી એજ્યુકેશનની જે સંસ્થાઓ છે કડીની, એ લગભગ અમે કડી અને ગાંધીનગર થઈને પંચોતેર હજાર વિદ્યાર્થીઓ ટોટલ છ ઇન્સ્ટિટ્યૂટ ભણાવે છે. એ કડી અને કડી તાલુકાની જ દેન છે. હવે આપણી હોસ્પિટલની વાત કરીએ તો આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં અમારા પંદરેક વડીલો હતા, એમને આ હોસ્પિટલની નીમ રખી. એટલે એમાં વાત એવી જ હતી કે ભાઈ કંઈક સેવાનું કામ કરવું છે. એજ્યુકેશન તો લગભગ સો એક વર્ષથી આપણા ત્યાં હતું જ, પણ હવે હોસ્પિટલથી કેવી રીતે લોકોની સેવા થાય, તો પિસ્તાલીસ વર્ષ પહેલાં આ જર્ની શરૂ થઈ અને કડીના દરેક તાલુકાના ઘરે ઘરે જઈને રૂપિયા એ જમાનામાં પણ લાવેલા છે અને ટોટલ ડોનેશનથી લગભગ ત્રીસેક લાખના ખર્ચે આજથી એકતાલીસ વર્ષ પહેલાં આ હોસ્પિટલ ચાલુ થઈ. અને અમે ધીરે ધીરે લગભગ બાવીસેક વર્ષ પહેલાં વડીલો બધા મોટા ઉંમરલાયક થયા, એટલે એ વહીવટ અમને યંગને સોંપ્યો. લગભગ અમે પાંચ ટ્રસ્ટીઓ હતા બાવીસ વર્ષ પહેલાં. ત્યાંથી લઈને અત્યાર સુધી અમે ઘણું કામ અમે પાંચે ટ્રસ્ટીઓએ કડી કડી તાલુકાએ એટલું બધું મહેનત કરીને આનું જતન કર્યું છે. અને એટલી બધી લગભગ ચારસો તાલુકાના એકસો ને વીસ ગામ અને આજુબાજુના લગભગ ચારસો ગામ ને આ સારવાર આપણી હોસ્પિટલ આપી રહી છે. એટલે ધીરે ધીરે અમે આ તો બધું બહુ જ સરસ હોસ્પિટલ તો આપણે કરી જ છે. આજે તમે અહીંયા આપણે કેથલેબ પણ ત્રણેક વર્ષ પહેલાં કરી, તો કેથલેબમાં આપણ કડીમાં ઓપન હાર્ટ સર્જરી થાય છે.
અચ્છા.
એટલે એ અમને પણ આમ થોડું એમ લાગતું હતું કે ભાઈ કડીમાં આપણે હાર્ટની ઇન્સ્ટિટ્યૂટ બનાવીએ તો થોડી બીક પણ લાગતી હતી કે ભાઈ કડીમાં આપણે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટ અને ઓપન હાર્ટ સર્જરી કરીશું, તો એ પણ આપણે સક્સેસ રહ્યા અને એ ડિપાર્ટમેન્ટ પણ આપણો બહુ જ સરસ ચાલે છે. આપણા ત્યાં બધા જ ડિપાર્ટમેન્ટો છે, મેડિસિન હોય, ઓર્થો હોય, પીડિયાટ્રિશિયન હોય, આંખ હોય, સર્જિકલ, ગાયનેક, કોઈ યુરો, ન્યુરો, ટોટલ બધા જ ડિપાર્ટમેન્ટ આપણે છે. હવે એક બાકી રહે છે કેન્સર હોસ્પિટલ. એના પહેલાં પહેલાં અમને એક વર્ષ પહેલાં, એટલે આજથી લગભગ દોઢ વર્ષ પહેલાં અમે મેડિકલ કોલેજ બનાવી. એટલે અમારા કડીના બધા એજ્યુકેશનમાં અમે બધા ભેગા થઈએ માણસોની સાથે, તો એમની એક જ વાત હોય કે ભાઈ આપણી પાસે બધી જ કોલેજો છે, બધું જ છે શિક્ષણમાં, તો હવે ખાલી એક ખૂટે છે મેડિકલ કોલેજ. એ પણ ડોંગરેજી મહારાજના સહકારથી, એમના આશીર્વાદથી એ પણ પરિપૂર્ણ થઈ ગયું. એ એક તો આમ મિરેકલ, કડીના ઇતિહાસમાં મિરેકલ થયું એવું લાગે છે. કેમ કે એ કોલેજ આપણી ત્રણસો કરોડનું ખર્ચ હતું. હવે કડીના આ નાના ગામમાં ત્રણસો કરોડ બોલવા એ પણ થોડું અશક્ય હતું. છતાં પણ અમે વાત એક જ હતી કે ભાઈ સેવા કરવી છે આપણે. અને એમાં મારો પોતાનો ઉદ્દેશની તમે જો વાત કરો તો મારે સેવા સિવાય મારા ઉદ્દેશમાં કે મારા જીવનમાં હવે બીજું કશું છે જ નહીં. હજુ ઘણું કરવું છે મને તો. હું તો એમ કહું છું કે આ મારા જીવનની એ શરૂઆત છે.
બિલકુલ.
કેમ કે મારા ઘરમાં સાઠ વર્ષથી આ સેવાનું કામ ચાલે છે અને હજુ મને એમ લાગે છે કે હું હજુ શરૂઆત કરું છું, એટલું બધું હવે પછી કામ કરવું છે.
બિલકુલ. પણ સર, આ સેવા કરવાનો આ વિચાર કે પછી મેડિકલ ક્ષેત્રમાં આગળ આવવા માટે કે પછી લોકોની સેવા કરવી છે એના માટે હોસ્પિટલ ખોલવું, આની શરૂઆત આપના દિમાગમાં ક્યારે થઈ?
અમારે ખૂટતું હતું આ એક જ છોગું ખૂટતું હતું કડીમાં કે ભાઈ મેડિકલ કોલેજ થઈ જાય એટલે આપણે પરિપૂર્ણ થઈએ. એટલે એ જે ત્રણસો કરોડનો પ્રોજેક્ટ હતો અમારો એ સરસ રીતે પાર હવે પડી ગયો એમ જ કહેવાય, કેમ કે અમે એક વર્ષ કોલેજનું સો વિદ્યાર્થીનું પૂરું કરી દીધું અને એનું રિઝલ્ટ પણ નેવું ટકા આવ્યું. એટલે એની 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 પણ અમને બહુ જ આનંદ છે. અને અમે અમારા સ્ટુડન્ટોને એ જ કહીએ છીએ કે આ મેડિકલ કોલેજ નથી પણ આ મેડિકલ સ્કૂલ છે, એટલે સ્કૂલની રીતે જ અમે તમને ટ્રીટ કરીશું. એટલે અમારા જે પ્રોફેસર છે, એકસો ને અડતાલીસ પ્રોફેસરો, એ એટલી બધી મહેનત કરે છે, એની પાછળ સેવાભાવી માણસો, ડૉક્ટરો, કેમ કે એ અમારો કદાચ સબ્જેક્ટ ના હોય પણ જેવા જેવા કે આપણે પીડિયાટ્રિશિયન બળદેવભાઈ પ્રજાપતિ, એ એમને પણ એ એ સેવા જ આપે છે કાયમ એમને આવવાનું, અને એ એ ટોટલ ડિપાર્ટમેન્ટ એ લોકો સંભાળે છે. આજે ચિત્તરંજનભાઈ અમેરિકાથી પણ આની ચિંતા કરતા હોય. આજે વામજ અમારું ગામ છે, એને લગભગ લગભગ અમને જે આ ત્રણસો કરોડ બોલ્યા ને, તો એમાં વામજ ગામે લગભગ આપણને નેવું કરોડ રૂપિયા આપ્યા જમીન સાથે. એટલે અમારો જે જે ટેકો હતો ને એ એ સૌથી મજબૂત થઈ ગયો. એટલે એ રીતે અમે એને પરિપૂર્ણ કરી દીધું. બે અઢી વર્ષ માટે એક અલગથી કોલેજનું સેટઅપ બિલ્ડિંગ અલગથી કરેલું છે. એક અમારી બીજી સંસ્થા છે સત્યાવી સમાજની, એ એ લોકોને બી એમને એમને કહ્યું કે ભાઈ અમારે કંઈક આવું ભવન તમારું એક જૂનું ભવન છે એ જોઈએ છે, તરત એમને હા કહી દીધી. એટલે કડીના જે છ ઇન્સ્ટિટ્યૂટ અમારા છે એજ્યુકેશનના, એ પણ અમારે એ એક જ ગણવાના. ગમે ત્યાંને ગમે ત્યારે કંઈક કહીએ તો એ તરત યસ કહી દે. એ લોકોને નર્સિંગ કોલેજની અહીંયા જરૂર હતી કે ભાઈ અમારે એમ એવું હોસ્પિટલમાં કરવાનું, તરત કહી દીધું કે ભાઈ કરી દેજો અને કાલથી છોકરા મોકલજો. આમાં કોઈ એવી વાત જ નથી કે ભાઈ હું વહીવટ કરતો હોઉં એટલે મને પૂછવા આવે, હું એને જવાબ આપું, એમ તેમ કાંઈ નહીં. બધી સેવાની સંસ્થાઓ છે, બધી બધા જ માણસો સેવા કરવા જ ઘરેથી જાય છે સવારે અને કામ સારું કરીને ઘરે પાછા આવે. આ જ નિયમ છે અને મને ગમે છે પણ આવું. કોઈ માણસ એમ કહે કે ભાઈ હું એક સંસ્થાનો મેઇન માણસ છું, નહીં, તું એ સેવક જ છે અને કામ કરો. એ રીતે બહુ જ કડી ગામમાં સરસ રીતે કામ ચાલે છે. એટલે એ રીતે પછી આપણે જ્યાં મેડિકલ કોલેજ છે એ શરૂ થઈ ગઈ. હવે એનું અસલ જે બિલ્ડિંગ છે એ વામજ ગામમાં જે આપણને લગભગ ચાલીસેક કરોડની જમીન આપણને ફ્રીમાં મળી છે, એમાં બાંધકામ પણ શરૂ થઈ ગયું છે મેડિકલ કોલેજનું. લગભગ સેવન સ્ટોરી બિલ્ડિંગ બને છે અને એક અગિયાર માળનું બિલ્ડિંગ હોસ્ટેલનું બને છે. હા, એ ચાલુ થઈ ગયું એટલે કદાચ આવતા આ ટાઈમે આપણા અસલ બિલ્ડિંગમાં અમે ઓપનિંગ પણ બહુ ભવ્ય કરીશું. હા, અને એમાં અમિતભાઈ શાહ સાહેબનો રોલ તો મેડિકલ કોલેજની જે પરમિશનમાં હતો એ એ તો બહુ મોટો રોલ જ એમનો હતો. નહીંતર આજે અમે વિચાર કર્યો કે ભાઈ આપણે મેડિકલ કોલેજનું પોર્ટલ ખુલ્યું છે અને આપણે અરજી કરવી છે અને સો સ્ટુડન્ટ ભણવા આવ્યા, એ બેના વચ્ચેનું અંતર એક જ વર્ષનું હતું, એવું આખા ભારત વર્ષમાં પહેલું બન્યું છે કે ભાઈ એક જ વર્ષમાં સ્ટુડન્ટ ભણવા આવી ગયા. એ ડ્યુ ટુ ગુજરાત સરકારથી લઈને ઋષિકેશભાઈથી લઈને સીએમ સાહેબથી લઈને ઘણાનો રોલ છે. એટલે નહીં ઘણી વખત કહેતા હોય કે ભાઈ દિલીપભાઈ આ આ કરે છે, પણ દિલીપભાઈ દિલીપભાઈ ઓકે એક વ્યક્તિ છે, પણ એનો મતલબ એવો નથી કે ભાઈ દિલીપભાઈ જ બોસ છે.
એક વ્યક્તિ નીકળ્યા હોય પણ એની પાસે કાફલો પાછળ.
ઘણા આમાં છે. આજે મને રૂપિયા ના મળ્યા હોત તો દિલીપભાઈએ શું કરવાના હતા? એટલે હું તો દરેક માણસને કહું છું કે ભાઈ તમે વહીવટ કરો ને એ સેવાના ભાવના સેવાની ભાવનાથી જ વહીવટ કરો. એવું નહીં કે ભાઈ આઈ એમ બોસ, હું જ કરું છું. કોણ કરે છે? ભગવાન છે. હા
પણ પણ સર દિલીપભાઈ, એક વસ્તુ તો છે કે તમે ભલે શરૂઆત કરી હોય, તમારો એક ઇનિશિયેટિવ તરીકે રોલ રહ્યો છે, પણ જ્યારે તમે મેડિકલ ક્ષેત્રમાં આવો છો, આપણે એમાં ભવિષ્યના ડૉક્ટરોની વાત કરી રહ્યા છીએ, ડૉક્ટરોને આપણે બધા ભગવાનનું રૂપ કહેતા હોઈએ છીએ, ત્યારે જ્યારે મેડિકલ ક્ષેત્રમાં આવો છો તો જે સ્ટુડન્ટ્સ છે એમના સિંચન માટે, એમના શિક્ષણ માટેની જવાબદારી તમને ફીલ થાય છે?
હા, એ તો મેં પહેલાં જ દિવસે કહ્યું, જેવા સો સ્ટુડન્ટ આવ્યા મારા માટે બી અનુભવ તો નવો જ હતો કે ભાઈ મેડિકલ સ્ટુડન્ટને હું પાંચ મિનિટ લેક્ચર આપું તો મેં મને તો જે આવડવામાં તો આ જ વાત હતી, બીજું તો કંઈ ફાવે નહીં. પણ એમને એ જ કહ્યું હતું કે તમારા આ સ્કૂલની રીતે ટ્રીટ થશે, તમને જે પણ તકલીફ હોય એ આપણા ડીન સાહેબ છે, અહીંયા પણ બધા ઘણા માણસો છે, છતાંય તમને તકલીફ પડે તો મને કહેજો, હું તમને ઓન the spot એનું સોલ્યુશન લાવીશ. પણ આપણે આને ગુજરાતમાં જે પાંચ નામી મેડિકલ કોલેજ હોય એમાં આપણું નામ આવવું જોઈએ, બરાબર. એનું જે પ્રતાપ છે કે ભાઈ આપણે ત્રીજા રાઉન્ડમાં સ્ટુડન્ટો મળેલા, પહેલાં એક બે રાઉન્ડમાં તો આપણને પરમિશન જ નહોતી, અને ત્રીજા રાઉન્ડમાં સ્ટુડન્ટો મળ્યા હતા છતાંય એ સ્ટુડન્ટોએ નેવું ટકા રિઝલ્ટ આપણને આપ્યું છે. એટલે આપણી પણ મહેનત છે, સ્ટુડન્ટની પણ મહેનત છે. અને એમાંય જે ગુજરાત યુનિ એટલે આપણી જે અમે યુનિવર્સિટીમાં જે આવીએ ને એચએનજીયુમાં, એમાં પાંચ મેડિકલ કોલેજ છે, તો એમાં આપણો નંબર ફર્સ્ટ છે. એટલે આપણને એનો આનંદ છે એમ કે ભાઈ આપણે સેવા પણ કરીએ છીએ અને શક્તિથી કામ પણ લઈએ છીએ.
બિલકુલ. એક ટ્રસ્ટી તરીકે તમે રોજ કંઈક ને કંઈક નવું વિચારતા હશો. જ્યારે ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે એના માટે પણ આપણે ઘણું બધું વિચાર્યું હશે, પણ કયા કયા ડિપાર્ટમેન્ટ એમાં રાખવામાં આવ્યા છે, કયા કયા ખાસ કરીને વાત કરીએ કોઈ સહાયની અહીંયા લોકોને સગવડ પૂરી પાડવામાં આવે છે કે કેમ, એના વિશે થોડું જાણીશું.
હા, એટલે હવે એમાં એમ થાય કે ભાઈ મેડિકલ કોલેજ બની તો એનાથી ફાયદો શું, ઘણા લોકો કહે આપણને, મારે એને જવાબ આપવો જ પડે. તો એમાં આપણે સૌથી પહેલાં તો મેડિકલ કોલેજને એક વર્ષ પૂરું થયું એ પહેલાં પહેલાં હમણાં આપણે લગભગ ચારેક મહિનાથી પીએમજેવાયના જે રેટ હોય ને જે કાર્ડ ધારકો છે એ એને તો આપણે ટોટલ ફ્રી સેવા કરીએ છીએ. જેની પાસે કાર્ડ હોય કે એક ઓપરેશન એક્ઝામ્પલમાં દસ હજાર રૂપિયાનું છે, તો એ પીએમજેવાયવાળાને તો ગવર્મેન્ટ આપણને પૈસા આપણને એમના આપણે ફ્રી ઓપરેશન કરીએ. પણ બીજા જે પબ્લિક છે કે જેની પાસે કાર્ડ નથી એમને પણ આપણે દસ હજારમાં જ ઓપરેશન અહીંયા કરીએ છીએ, એવું ચાર મહિનાથી શરૂ કરી દીધું. એમાં આપણને ઘણો લોસ પડે છે. આજે પીએમજેવાયમાં આપણા સોળસો ને વીસ ક્લસ્ટર છે, એટલે સોળસો ને વીસ ટાઈપની સારવાર આપણે પીએમજેવાયમાં કરીએ છીએ. એ ઘણી હોસ્પિટલોમાં એવું નથી હોતું. એનું કારણ છે કે ભાઈ જેમાં પૈસાનો થોડો ઘણો નફો થતો હોય, કે ભાઈ સોળસો વીસમાં સમજો કે સો દોઢસો સારવારમાં નફો થતો હોય તો બીજી હોસ્પિટલો એ સો દોઢસો સારવાર જ લે, નુકસાનવાળી સારવાર ના લે. પણ આપણી વાત શું છે કે ભાઈ આપણને હોસ્પિટલમાં નુકસાન પડે છતાંય એ કરવાનું. આજે અમે ડિલિવરી જે પહેલાં ઓછી થતી હતી તે અત્યારે સો સો ડિલિવરી શરૂ થઈ ગઈ, બરાબર. એમાં આપણે જે હાઈ રિસ્ક ડિલિવરી છે એ કોઈ નથી પકડતું, પણ આપણી વાત એક જ છે કે ભાઈ લોકોની સેવા કરવી છે. પૈસા નહીં હોય તો અમે ગમે ત્યાંથી ભીખ માગવા જઈશું, પણ લોકોને સેવા જેટલી તાકાત હોય એટલી કરો. કેમ કે હોસ્પિટલ છે, આજે ચારસો ને વીસ બેડની આપણી પાસે હોસ્પિટલ છે, તો એના માટે લોકોને સેવા કરાવ કરવી જ પડે. એટલે એ એક અમે મેડિકલ કોલેજ પછી એ પણ એક શરૂ કર્યું. બીજા નંબરમાં અમારા લગભગ ચાર સેન્ટરો અમે એવા શરૂ કર્યા કે સવારથી એક વાગ્યા સુધી ડૉક્ટર જાય આપણા, અને ફ્રી મેડિસિન, ફ્રી કન્સલ્ટિંગ, એટલે ટોટલ ફ્રી. એવી રીતે ચાર ગામમાં કન્સલ્ટિંગ ચાલુ કરી દીધું. હજુ બીજા છ ગામોમાં કરવું છે. એટલે ધીરે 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 જે આપણી વાત છે કે ભાગ્યોદય હોસ્પિટલ ગામડે ગામડે જાય, લોકોના ઘરે જાય, એટલે એ આશયથી આપણે એ પણ શરૂ કરી દીધું.
તમારું યોગદાન ખૂબ જ રહેલું છે. તમારા યોગદાન વિશે થોડુંક જાણીશું કે આ બધી જ વસ્તુઓમાં પછી ફાઇનાન્શિયલ સપોર્ટ હોય કે તમારો સમય હોય, આ તમે ખૂબ જ ડેડિકેશનની સાથે આપ્યું છે.
હવે એમાં તો મેં જે તમને વાત કરી એ મારા ઘરમાં સાઠ વર્ષથી આ જ કામ ચાલે છે. મોટા ભાઈએ મને કહીને જ ગયા છે કે ભાઈ તારે આ કામ કરવાનું છે, બે હજાર સોળમાં કહેલું છે, એક્સપાયર થઈ ગયા બે હજાર ઓગણીસમાં. એટલે પછી મારી જે વાત હતી કે ભાઈ મારે મોટા ભાઈને જ્યાં પણ હશે અને એમને કંઈક સાચી શ્રદ્ધાંજલિ જ આપવી હોય તો કેવી રીતે આપી શકાય, તો એક જ વાત હતી કે ભાઈ એમને જે સાઠ વર્ષનું કામ હતું એ હું કેવી રીતે પાંચ વર્ષમાં પૂરું કરું, અને મારું પાંચ વર્ષનું કામ છે હું દર વર્ષે કેવી રીતે કરું, એ સિસ્ટમથી જ હું ચાલું છું. અને હજુ મેં તમને કહ્યું ને કે આ બધા કામમાં એ જેવી રીતે રૂપિયા કમાવાની શરૂઆત હોય કે વધારે રૂપિયા કેવી રીતે કમાવા, એવી જ રીતે આપણને બે પૈસા ભગવાને આપ્યા છે તો એ કેવી રીતે સમાજને પાસ ઓન કરવા, એ જ મારો આશય કાયમ માટે રહેલો છે અને હું એ જ વિચારું છું અને હજુ ઘણું કરવું છે એમ.
બિલકુલ. દિલીપભાઈ, તમે વાતમાં એક વસ્તુ કહી કે ભાગ્યોદય મેડિકલ કોલેજ જે છે એને આગામી વર્ષોમાં ટોપ ફાઇવમાં જોવી છે અને એવા જ શિક્ષણ અને સિંચન જે વિદ્યાર્થીઓ છે એને આપવું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ મેડિકલ કોલેજ જે છે એને કેવી બનાવવામાં આવી છે એ સમજીશું અને સાથે જ બીજા તમારા જે વિઝન છે, આગામી વર્ષોમાં તમે બીજી કોઈ કામગીરી આ કોલેજમાં કરવા માંગતા હો એના વિશે સમજીશું.
હવે જે નવું બિલ્ડિંગ આપણું જે બને છે એ એટલું બધું આપણે સરસ બનાવીએ છીએ કે ભાઈ દસેક કોલેજો અમારા સૌરીનભાઈને, અમારા આર્કિટેક્ટ છે ઉમંગભાઈ, એ એ બધા દસેક કોલેજો જોઈ આવ્યા અને એમાંથી બેસ્ટ કેવી રીતે કરવું, કેવી રીતે આઈઆઈએમ જેવું લાગે બિલ્ડિંગ આપણું, એ એમાં પણ અમે અથાગ પ્રયત્ન કરીને આ જે બિલ્ડિંગ આપણું બને છે એ પણ બહુ જ સરસ આપણે બનાવીશું.
સાથે સાથે જે હોસ્ટેલ બિલ્ડિંગ છે એ પણ સારા બનાવવા છે. ત્યાં કેન્સર હોસ્પિટલ એક કરવી છે. એ પછી અમે કદાચ પીજી પણ લગભગ પાંત્રીસ ચાલીસ સીટ મળે એવું છે જે આપણા કામકાજ પ્રમાણે, એ પણ આપણે પીજી સીટ પણ લેવી છે. સો સીટની આપણી જે મેડિકલ કોલેજ છે એ આપણે બીજી પચાસ સીટ માગવી છે. એટલે કામ, મેં કહ્યું ને, કામની શરૂઆત જ થઈ છે એવું લાગે છે એમ. એટલે આ જે ઇન્સ્ટિટ્યૂટ આપણું ત્યાં જે બનશે, લગભગ આપણી પાસે ત્રીસેક વીઘા જમીન થઈ છે, પણ હજુ બીજી વીસેક વીઘા જમીન લઈને પચાસેક વીઘામાં આ કેમ્પસને બહુ જ સરસ કરવું છે. અને ખરેખર આમ તાલુકાને બી એવું લાગશે કે ભાઈ ના, ખરેખર એક સરસ કામ આપણે થાય છે.
એટલે એમબીબીએસનું એક વર્ષ પૂરું થયું છે, હજુ આગામી વર્ષો જે પહેલી બેચ છે એને હજુ ત્રણ વર્ષ લાગશે જ્યારે એ લોકો નીકળશે એને.
હા, ટોટલ સાડા ચાર વર્ષ થશે. એટલે આ બીજું વર્ષમાં પણ સો વિદ્યાર્થી જે આવ્યા એ ગયા વર્ષે જે સો વિદ્યાર્થી હતા એનાથી પણ થોડી સારી ટકાવારી વાળા આવ્યા છે. અને અમને પોતે અમે મને વિશ્વાસ છે કે ભાઈ કદાચ નબળા વિદ્યાર્થી આપણા ત્યાં આવશે ને તો એના આપણે બેસ્ટ શિક્ષણ આપવું છે. એટલે આપણો એમ જે છે ને એ એ સેવાનો જ છે, ચાહે એ એજ્યુકેશનની વાત હોય. મને મને તો દરેક વાતમાં સેવાના ભાવનાથી જ હું કામ કરું છું. મને આની વાત નથી. મને આજથી લગભગ આઠ દસ વર્ષ પહેલાં એક અમારી નાગરિક બેંક પણ પંદર જણાને સોંપી હતી. તે અમે દર વર્ષે છત્રીસ વર્ષનું, છેલ્લા છેલ્લા વર્ષોમાં તો દર વર્ષે જે છત્રીસ વર્ષનું કામ હતું ને એ દર વર્ષે અમે કરતા હતા. એટલે મને મને આ જ બધું ફાવે છે. કહેવાનો મતલબ આ હોસ્પિટલ પણ એ જ્યારે બાવીસ વર્ષ પહેલાં આપી ત્યારે સગવડમાં નામે ઘણી તકલીફ હતી, છતાંય અમે બહુ જ મહેનત કરીને એટલે કરીએ છીએ. એટલે મને જે પણ દાયિત્વ કડી કડી તાલુકાએ જે આપે છે એને બેસ્ટ કેવી રીતે કરવું એ એ જ મારી વાત હોય એમ. એટલે એના પાછળ તનતોડ મહેનત કરવાની.
બિલકુલ. ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે? ઘણા બધા કડીના લોકો ખૂબ જ વિશ્વાસ રાખતા હશે હોસ્પિટલ પર, તો એની અત્યારની પરિસ્થિતિ કેવી છે અને એને લઈને કોઈ આગામી પ્લાનિંગ તમારા?
હવે પ્લાનિંગમાં તો જો અમારી મેડિકલ કોલેજ જે બની છે એનાથી આપણને ક્યાંક એકાદ બે વર્ષ પછી આપણને થોડો પ્રોફિટ બી થાય, તો અમારી ગણતરી એ જ છે કે ભાઈ આને ધીરે ધીરે ફ્રીથી નજીક હોસ્પિટલને લઈ જવી છે.
અચ્છા,
આપણો ચાર્જ ઘણો ઓછો છે. જેમ અમને પૈસા મળતા જશે એમ આને ધીરે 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 લોકોના રૂપિયા છે, હા, અને એ લોકોને જ પાસ ઓન કરવા છે. આમાં દિલીપભાઈએ કંઈ કરવાનું જ નથી, સારો વહીવટ કરવાનો છે અને જે પણ બે પૈસા આપણને મળશે તો એ પાસ ઓન કરવાના છે.
બિલકુલ, એટલે લોકોના જ પૈસા છે, લોકોને પાછા આપવા છે. એક વસ્તુ અહીંયા જ્યારે આપણે આરોગ્ય સાથે જોડાયેલા હોઈએ ત્યારે ગવર્મેન્ટ પાસેથી કોઈ એવી ખાસ આશા અપેક્ષા આપની?
હા, જો કે ગવર્મેન્ટ લગભગ સાત આઠ વર્ષથી તો આપણને બેડ પર અમુક એમાઉન્ટ આપે છે, એટલે લગભગ ગણવા જઈએ તો સિત્તેર એક લાખ રૂપિયા તો દર વર્ષે આપણને ગવર્મેન્ટની, ગુજરાત ગવર્મેન્ટની સહાય છે. એ સિવાય જે મેડિકલ કોલેજમાં છે એ દર વર્ષે આપણને ગુજરાત સરકાર પંદર કરોડ રૂપિયા આપશે પાંચ વર્ષ સુધી. એટલે આપણને આવતા પાંચ વર્ષમાં પંચોતેર કરોડ રૂપિયા મળશે. અરે સાહેબ, તમને હું વાત કરું ને, આપણે ફાઇનાન્સ મિનિસ્ટર સાહેબ જોડે પણ આપણા બધા માણસો ગયેલા ને, તો એટલી સરસ વાત આવે કે ભાઈ ભાગ્યોદય એટલે ઓકે, એ સરસ જ કામ કરે છે અને અમારી ફરજમાં આવે છે, તરત જે પણ કામ હોય, ફાઇલ હોય એ તરત આગળ વધે. અને દરેક એટલે ગુજરાત સરકારમાં પણ એ આપણું સરસ નામ છે અને સરકાર પણ આપણી સાથે છે. અને જેટલો સહકાર અમને ગુજરાત સરકાર આપશે, મને તો એવું લાગે છે ને કે આને મિની સિવિલ કરવી છે.
અચ્છા,
હા, કે અમદાવાદ કોઈને જવું ના પડે. ચારસો ગામ છે, એટલે મારે ચારસો ગામ વચ્ચેની આ મિની સિવિલ થાય ને એ એવી રીતે કામ કરવું છે. એટલે એટલે અમારા જે કામ છે અને જે અમારી જે આશા અપેક્ષા છે એ તો સરકાર પાસે પણ છે ને સરકાર કરી જ રહી છે. અને વધારે પણ કંઈક સહકાર જો અમને મળશે તો અમે સિવિલનું કામ અમે અહીંયા કરવા માગીએ છીએ.
ક્યા બાત હે. એટલે સર, એવું કહી શકાય કે ભલે તમે કડીમાં બેઠા હો અને કડીમાં તમે હોસ્પિટલ ને મેડિકલ કોલેજ ખોલી હોય, પણ તમારી જે સેવાકીય પ્રવૃત્તિ છે, તમારા આ જે સેવા તમારી જે મેઇન તમે રાખો છો કે સેવા કરવી છે, લોકોને સારી રીતે અહીંયા મેડિકલ સર્વિસીસ પ્રોવાઈડ થાય, એ તમામ વસ્તુઓ અમે અમદાવાદ સુધી પણ અમે લોકો તમારા વખાણ સાંભળીએ છીએ, તમારી વાતો અમારી સુધી પહોંચી છે. એક બીજી વસ્તુ છે કે તમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરો છો અને એની સુવાસ જિલ્લાભરની અંદર ફેલાયેલી છે. આ એક છે ને લોકોનો સવાલ છે, લોકોની માંગણી છે કે તમે રાજકારણમાં આવો,
હવે એ એ બધા પ્રશ્નમાં આપણે બહુ ના જઈએ, પણ હું એટલું એટલું તમને ગેરંટીથી કહું કે મને જે પણ દાયિત્વ મળે ને એને હું બેસ્ટ કરી શકું છું, એટલું મને ફાવે છે.
પણ તમારી ઈચ્છા છે ખરી?
એમાં મને સો ટકા વિશ્વાસ છે. કેમ કે મને મોટાભાઈ કહી ગયેલા છે કે આપણા ઘરમાં એક સિંગલ રૂપિયો ખોટો ના આવવો જોઈએ. લાખ, બે લાખ, કરોડ, પાંચ કરોડની વાત નથી, એક સિંગલ રૂપિયો ખોટો આવવો જોઈએ નહીં. તારા ઘરમાં એવી કોઈ તિજોરી નથી કે તું ખોટો રૂપિયો મૂકી શકે. અને એ જ રીતે હું અત્યાર સુધી તો મને ત્રેસઠ વર્ષ થયા, ત્રેસઠ વર્ષ સુધી હું કામ કર્યું, મોટા ભાઈએ કામ કર્યું, અમારા પાર્ટનરો હોય, બીજું હોય, ત્રીજું હોય, સંસ્થાઓ હોય, કોઈ પણ વાત હોય તો એમાં મારે ઘસાવાની મને મને હું બેંકમાં એ મેં પાંચેક ચાર પાંચ વર્ષ વહીવટ કર્યો છે, મારા દસેક લાખ રૂપિયા ગયા હશે. અને મને એ આનંદ આવે છે કે ભાઈ હું ઘસાઈને કંઈક કામ કરું. અને ફાઇવ ટાઈમ મેં બેંક બનાવી દીધી સાહેબ, એટલે મને આ બધું ફાવે છે. એટલે મને રાજકારણમાં તો હું કશું કહી નથી શકતો, પણ મને જે દાયિત્વ મળે ને એ સેકન્ડથી હું વાઇબ્રન્ટ કરી શકું છું, એવું એવું મને મારો પોતાનો આત્મવિશ્વાસ છે. અને મેં કામ કરેલું છે, મારા બિઝનેસમાં પણ મેં કરેલું છે.
પણ પ્રજાના સેવક બનવું ગમશે આપને? ડાયરેક્ટ પ્રજાની સાથે કનેક્ટ કરવું?
હા, એટલે મને મને ગમે તે કામ આપે. આજે હું સરદારધામમાં પણ ગગજીભાઈ સુતરિયા સાથે જોઈન્ટ છું, એટલે મને હું ગમે ત્યાં જાઉં ને તો એક જ વાત હોય કે ભાઈ કામ લાવો મારા. એટલે જ મારા મારા મકાનનું નામ, બંગલાનું નામ એ કર્મ જ રાખ્યું છે. એટલે મને કર્મ સિવાય બીજું કશું ગમતું જ નથી. અને એ શ્યોરિટી કે ભાઈ નિસ્વાર્થ ભાવે કદાચ કોઈ મોટી પોસ્ટ મળી તો રૂપિયા મારા વધારે ખર્ચ થશે. આવવાનો તો એક નિયમ છે કે ભાઈ રૂપિયો તો ઘરમાં કોઈ તિજોરી છે જ નહીં, એટલે એ તો એ તો ફાઇનલ જ છે, એ ગમે ત્યાં હોય, જીવીએ ત્યાં સુધી. પછી આનાથી તો બીજી તો કોઈ મોટી ગેરંટી ના હોય. પણ આ બધું એડમિનિસ્ટ્રેશન મને ફાવે છે, બધાની સાથે રાખવાના, દરેકને સાથે લઈને જ હું કામ કરું છું. હું દરેક માણસને કહું છું કે ભાઈ મારી ભૂલ પડશે ને તો એ બધાની પડશે. આજે બેંકમાં પંદર ડાયરેક્ટરો હતા તો હું બધાને કહું કે ભાઈ જે નિર્ણય લેવો હોય અહીંયા લઈ લો. અને હું ઓપન કહેતો હતો મારી જો ભૂલ પડશે ને તો તમારે પંદરની જ જવાબદારી છે, કેમ કે હું એકલો નિર્ણય લેતો જ નથી ક્યાંય પણ, મારા બિઝનેસમાં હોય, અહીંયા હોસ્પિટલમાં હોય, સ્કૂલમાં હોય, ક્યાંય પણ નહીં. એટલે મારી આ આ એક હોબી છે, સ્ટાઇલ છે કે ભાઈ બધાની સાથે જેવી રીતે મોદીજીએ કહ્યું કે ભાઈ સબકા સાથ સબકા વિકાસ, તો એ બધાને સાથે રહીને ચાલવાનું છે અને બધાનો વિકાસ થાય.
ક્યા વાત હે દિલીપભાઈ, અમે લોકો મેડિકલ ક્ષેત્રને, હોસ્પિટલના ક્ષેત્રને સમજવા માટે આપની પાસે આવ્યા હતા, પણ આ પોડકાસ્ટ અત્યારે એક ફૂલ ઓફ ઇન્સ્પિરેશન બની ગયો છે, કેમ કે તમે કર્મની વાત કરી છે, તમે સેવાની વાત કરી છે અને ઘણું બધું અત્યારે આ પોડકાસ્ટમાં અમને અને જે જે મારા જે લિસનર હશે, અમારા જે જોનારા લોકો છે, બધાને સાંભળવા મળ્યું હશે અને એ લોકો સમજશે કે કેમ કર્મ એની કોઈ એજ નથી હોતી કે પછી કેમ સેવા કરવાની કોઈ એજ નથી હોતી, તમે કરી જ શકો છો.
મારા ફરજના ભાગરૂપે જ હું આ સેવા કરું છું. તમે એમ સમજતા નહીં કે દિલીપભાઈ સેવા કરે છે, એની ફરજમાં જ આવે છે કે ભાઈ તારી પાસે બે પૈસા વધારે છે તો તું કરીશ શું? તો પછી તરત જ મને જવાબ મળે છે કે તારે આ જ કરવું પડે, સમાજ સેવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. અહીંયાથી જો લઈ જ જવાનું હોય તો એ કર્મ જ લઈ જવાનું છે. એ મને ભલી ભાંતિ ખબર પડી ગઈ છે. બાકી તો આ જે સ્થૂળ વસ્તુઓ છે, બંગલા, ગાડી, ફેક્ટરીઓ બધી અહીંયા રહેવાની છે, સાચા કર્મો લઈને જ જવાનું છે. એટલે હું વેપારીનો દીકરો છું, એટલે એ પણ મને લાલચ છે કે મારે અહીંયાથી લઈ જ જવું છે. લોકો કહે કે અહીંયાથી લઈ શું જવાનું, તો મને ખબર છે કે મારે શું લઈ જવાનું છે.
ક્યા વાત હે, ક્યા વાત હે. Thank you so much Dilipbhai, આપ અમારી સાથે Gujarat First ના આ પોડકાસ્ટમાં જોડાયા એ બદલ.
Thank you.
તો આ હતા દિલીપભાઈ, જેણે ઘણી બધી વાતો આજે આપણી સાથે શેર કરી છે. આવી જ ઇન્સ્પિરેશનલ વાળી વાતો આપણે સાંભળતા રહીશું, અનેક લોકોની પાસેથી નવી નવી વસ્તુઓ શીખતા રહીશું. આ Studio on Wheels નો રથ ક્યાંય અટકવાનો નથી, તો આપના સુધી આવી ઘણી બધી વાતો પહોંચતી રહેશે. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.